નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે વાળનો ગ્રોથ વધારવા અને ખરતા વાળને અટકાવવા માટે આપણે ઘરે તેલ બનાવીશું. તેલ બનાવતા પહેલાં તો જો તમે મારી વીડિયો જોતા હો અને ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી રેસીપી મળતી રહે. આજે આપણે માથામાં નાખવાનું હોમમેડ તેલ બનાવશું, જેમાં નાખેલી વસ્તુથી આપણા જો તમારા વાળ ખરતા હોય અને વાળનો ગ્રોથ વધતો ન હોય તો બંનેમાં અસર કરે તેવું આપણે તેલ બનાવીશું. ઘરની જ વસ્તુમાંથી અને સહેલાઈથી મળી રહે તેવી વસ્તુથી આપણે આ તેલ બનાવીશું. આ તેલનો ઉપયોગ તમે ખાલી પંદર દિવસ કરશો રેગ્યુલર, ત્યાં તમને ફરક દેખાશે. અને આ તેલ બનાવવા માટે આપણે પહેલાં માપ જોઈ લઈએ. મેં અડધા કપ જેટલા આપણે જે રેગ્યુલર ઘરમાં ભાત ખાઈએ છીએ તે લીધા છે અને કપના ચોથા ભાગ જેટલી મેથી, સૂકી મેથીના જે દાણા આવે છે તે લઈ લીધા છે. અને અડધા કપ જેટલા અહીં મેં કાળા તલ લીધા છે. તેનાથી આપણા વાળના કલરને, જો તમારા વ્હાઈટ વાળ થતા હોય તો ફરક પડશે, જો ન હોય તો તમે વ્હાઈટ તલ પણ લઈ શકો. અને પાંચ નંગ જેટલી મેં ડુંગળી લીધી છે. ડુંગળી જે આપણે રેગ્યુલર મળે છે તે આછા ગુલાબી કલરની તે લેવાની છે, એકદમ ગુલાબી આવે તે નહીં. અને જો વ્હાઈટ ડુંગળી હોય તો વધારે સારું. અને મેં અહીં જે કુંવારપાઠું આપણે એલોવેરા કહીએ છીએ તેની એક ડાળખી ધોઈને બરાબર સાફ કરીને તેની આવી પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે. અને પછી મેં લીલા લીમડાના ફ્રેશ પાન લઈ લીધા છે, તેને ડાળખીથી જુદા કરીને આવી રીતને છૂટા પાડી અને પાણીથી બરાબર સાફ કરીને ધોઈ લીધા છે. તેમાં રહેલું પાણી બધું સુકાઈ જાય પછી તેને લેવાનું છે, પાણી ન રહે તેનું ધ્યાન રાખવું. અને બસો ગ્રામ મેં અહીં કોકોનટ ઓઇલ લીધું છે. ઘરમાં જે તમે રેગ્યુલર કોઈ પણ ઓઇલ વાપરતા હોય તે લઈ શકો. નારિયેળનું તેલ લીધું છે, તમે આમળાનું કે તલનું ગમે તે તેલ વાપરતા હોય તે પણ ચાલે. આ બધી વસ્તુઓ તમે તમારા માપ પ્રમાણે વધારે ઓછી લઈ શકો. અને હવે આપણે જે રેગ્યુલર ભાત અને કાળા તલને મેથીના દાણા લીધા છે ત્રણેયને મિક્સ કરીને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં જારમાં આપણે આવી રીતે ક્રશ કરી લઈશું, તેનો પાવડર કરી લેવાનો છે. અને જે આપણે ડુંગળી પાંચ નંગ લીધી હતી તેની આવી પતલી પતલી અને સ્લાઇસ કરી લેશું. સ્લાઇસને આપણે છૂટી પાડી દઈશું, જેથી તેલમાં તે બરાબર ઉકળીને મિક્સ થઈ જાય. ને હવે આપણે તેલ બનાવવાનું ચાલુ કરીશું. તેલ બનાવવા માટે મેં અહીં સ્ટીલની જાડા તળિયાની કડાઈ લીધી છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે જે કોકોનટ ઓઇલ છે તેને ગરમ કરવા મૂકી દઈશું.
તેલ ગરમ થવા માંડે એટલે મેં અહીં લીલા લીમડાના જે એક કપ પાન લીધા હતા તેને તેમાં નાખી દઈશું અને જે ડુંગળીની સ્લાઈસ આપણે કરેલી હતી તેને પણ નાખી દઈશું. આ બંનેને બરોબર હલા લેશું. તેલ બનાવવા માટે જાડા તળિયાની સ્ટીલની પેન કે પછી તમારી પાસે જો લોખંડની તવી હોય તે પણ ચાલે, તે હોય તો વધારે સારું. અને હવે જે આપણે તલ, ચોખા અને મેથીનો જે ક્રશ કરેલો પાવડર કરેલો હતો તેને પણ ઉકળવા માટે મૂકી દઈશું. આ બધી વસ્તુને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લગભગ અડધી કલાક સુધી ઉકળવા દેવાનું છે. થોડીવાર ઉકળે એટલે તેમાં જે એલોવેરા આપણે સ્લાઇસ કટ કરીને રાખી હતી તેને પણ નાખી દઈશું અને ઉકળવા માટે મૂકી દઈશું. ચમચાની મદદથી આવી રીતે દબાવીને આપણે બધું બરાબર મિક્સ કરીને હલાવતા રહીશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ બધી વસ્તુને આપણે અડધી કલાક સુધી આવી રીતે ચલાવતા રહેવાનું છે. લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો સમય થાય અને અંદર નાખેલી બધી વસ્તુઓ બરાબર ઉકળવા લાગે અને બધી વસ્તુનો કલર ફરવા લાગે એમ, અને તમે જુઓ તેમ બધું ઉકળવા લાગ્યું છે. પંદર વીસ મિનિટ જેવો સમય થાય એટલે હવે આવી રીતે બધું ઉકળવા લાગે એટલે તેમાં આપણે કેસ્ટર ઓઇલ ઉમેરવાનું છે. કેસ્ટર ઓઇલ એટલે એરંડિયાનું તેલ, પણ જે મેડિકલમાં રિફાઇન કરેલું મળે છે તે નાખવાનું છે. પચાસ ગ્રામ જેટલું આપણે અહીં કેસ્ટર ઓઇલ નાખીશું. કેસ્ટર ઓઇલનું માપ આપણે ઓછું રાખીશું, તે ચીકણું વધારે હોય છે એટલે આપણે થોડુંક ઓછું નાખીશું, જેથી વાળ બહુ ચીપચીપ ના થાય તો ગમે પણ નહીં એટલે. અને હવે પાછું આપણે દસથી બાર મિનિટ સુધી આ મિશ્રણને ઉકળવા દેશું. તમે જુઓ તેમ બધું બરાબર મિક્સ થઈને ઉકળી ગયું છે, કલર પણ બદલી ગયો છે. અને તમે જુઓ તેમ આપણે જે અંદર ડુંગળીની સ્લાઈસ ને એલોવેરાને બધું નાખ્યું છે તે ઉકળીને બ્લેક કલરનું થઈ ગયું છે. આ બધી વસ્તુને આપણે તેલમાં અડધી કલાક સુધી આવી રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકળવા દેવાનું છે. તમે જેમ ઉકાળશો તેમ તેનું રિઝલ્ટ વધારે સારું મળશે. અડધી કલાક પછી આપણે મીડિયમ ગેસની ફ્લેમ જે રાખી હતી તે બંધ કરીને આ મિશ્રણને થોડીવાર માટે આવી રીતે હલાવશું અને દસથી પંદર મિનિટ માટે ઠંડુ કરવા મૂકી દેશું. મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે આપણે હવે તેને ચાળણીમાં ચાળી લેવાનું છે. મેં એક તપેલી પર આવી રીતે ચાળણી મૂકીને તેમાં થોડું થોડું મિશ્રણ નાખીને આપણે ચમચાથી દબાવીને તેમાં રહેલું બધું તેલ નિતારી લેશું. આ મિશ્રણને આપણે બે વખત ગળવાનું છે. પહેલાં આવી રીતે ચાળણીથી બધું દબાવીને આવી રીતે ગળી લેશું. મિશ્રણ થોડું ઠંડુ પડે પછી જ ગળવાનું, ગરમે ગરમ તેલને આપણે ગળવાનું નથી. અને આવી રીતે બાકી વધેલું મિશ્રણ પણ નાખીને અને ચમચાથી ધીમે ધીમે દબાવીને તેમાં રહેલું બધું તેલ નિતારી લેશું.
બધી વસ્તુમાંથી જેમ તમે દબાવીને તેલ કાઢશો તેમ તેના બેનિફિટ જ્યાદા વધારે રહેશે. વસ્તુની અંદર રહેલા પોષક તત્વો તેલમાં આવી જશે. અને હવે આપણે બીજી તપેલીમાં કોટનનું કપડું કે રૂમાલ મૂકીને આવી રીતે જે તેલ ગળેલું હતું તેને ફરીથી ગળી લેશું, એટલે તેમાં જે થોડું ઘણું પાવડર ગયો હોય તે નીકળી જાય. આ તેલને તમે માથું ધોવાનું હોય ત્યારે બે કલાક પહેલાં બધા જ પાથીએ પાથીએ નાખીને અને આંગળીઓના ટેરવેથી હળવા હાથે મસાજ કરીને નાખીને તમે બે કલાક પછી માથું ધોઈ શકો છો. આનાથી તમારા વાળ પણ ખરશે નહીં અને જો તમારો ગ્રોથ વધતો ન હોય તો વાળની લંબાઈ પણ વધશે. તમારા માથામાં ડેન્ડ્રફ કે થતું હોય તો પણ નહીં થાય. રિઝલ્ટ તમને પંદર દિવસમાં જરૂર મળશે. અને જો તમારે વાળની સમસ્યા હોય તો આ રીતે ઘરે એકવાર જરૂરથી તેલ બનાવવાની ટ્રાય કરજો અને તમને રિઝલ્ટ જરૂર મળશે, તેની ગેરંટી છે. સુતરાઉ કપડામાં આ રીતે આપણે જે વધારાનું જે બધું પેસ્ટ હતી તે નાખીને આવી રીતે હાથથી દબાવીને તેમાં રહેલું બધું તેલ આપણે કાઢી લેશું, જેથી તમને અંદર રહેલા બધા પોષક તત્વો મળે. અને આવી જ રીતે બાકી વધેલી પેસ્ટને પણ આપણે નાખીને સુતરાઉ કપડામાં ગાળી લેશું. અને હવે તેલ સાવ ઠંડુ પડી જાય પછી મેડિકલમાં જે ઓઇલ એસેન્સ કે સુગંધ માટે એસેન્સ મળે છે તેલ માટે, તે આપણે નાખીશું. મેં અહીં ઝરણ ઝરણનું જે તેલ મળે છે તે નાખ્યું છે. તેનાથી આપણા તેલની સુગંધ પણ સારી આવશે અને વાળ માટે પણ તે સારું છે. તેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. આ તેલ એકદમ ઓર્ગેનિક છે. જો તમને વાળની સમસ્યા હોય તો આ તેલ તમે એકસાથે આખું વર્ષ ચાલે તેટલું પણ બનાવી શકો. એટલી વસ્તુમાંથી મેં બસો ગ્રામ જેટલું તેલ બનાવ્યું છે, જે બજારમાં ખૂબ જ મોંઘું મળે છે. તો ઘરે અડધા કરતાં પણ ઓછા ખર્ચે આ તેલ તૈયાર થઈ જશે. અને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂર કરજો. તો ચાલો કાલે ફરી મળીશું આવી કંઈક નવી વસ્તુ સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.